જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો અત્યારે વાગે છે સવારના નવ અને આજે હું સલૂન જલ્દી આવી ગઈ હતી, કેમ કે મને મેકઅપના બે નાના નાના ક્લાયન્ટ્સ છે. સો અહીં હજી આવ્યા નથી અને આપણે ફ્રી થઈ ગયા છીએ. સો ગાઈસ, ક્યુટ ક્યુટ નાની નાની બબુ આવી ગઈ છે રેડી થવા માટે. કા સ્માઈલ કર દે. જો, હાય કરે છે.
હાય કર દે, હાય તું કર દે.
કેટલી ક્યુટ છે બે બહેનો.
હમ.
આ ક્યુટ ક્લાયન્ટ રેડી થઈ ગયા છે. હાય કહી દે. સો બ્યુટીફુલ, હાય. કેટલી ક્યુટ લાગે છે આ બબુ. એકનું હેરડુ બાકી છે. અત્યારે મમ્મી કરે છે પૂનમ દીદીનો આઈબ્રો, હે ને મમ્મીજી?
હા બેટા.
અને અહીંયા પૂનમ દીદીએ નેલ આર્ટની પ્રેક્ટિસ કરી છે.
બહુ મસ્ત નેલ આર્ટ કર્યો બહુ.
મસ્ત કર્યા છે ને? તો જો, પૂનમ દીદીએ નેલ આર્ટ કર્યા છે, બહુ જ મસ્ત.
મેં તો મળી.
અને પૂનમ દીદી જાય છે હવે ઘરે.
કોમલને વિદાય.
જી, ચલો ઘર પે, અભી ભૂખ લગી હે. સારું સારું, હાલો હવે ઘરે ભાઈ. હવે અમે જમવા બેસી ગયા છીએ. સરખું જમજો, શરમાતો નહીં. ને મમ્મીજી શું કરે છે? પાપડ શેકે છે. હાય, આટલું શું ઝૂમ કરે છે?
મજા આવે. તો આજે આવ્યા છે સોના માસી.
ના, કઈ કીધું મને યાદ ના.
હેલો સોના માસી, હેલો. એમનું નામ નથી આવડતું મને.
હવે હું તને કહી દઉં ને ભાવના મામી.
હાય બાબુ, હાય
એ તને કહું, હવે કહી દઉં ને ભાવના મામી.
હાય કર દે.
તમારી રાખડી તમે શાંતિ નાઈ લાઈ આવી ગઈ.
એ આયા છે રાખડી લેવા. મુની માસી રાખડી બતાવે છે. મૈત્રી દીદીને આળસ આવે છે.
ક્યા બોલ દિયા તુમને?
હા, એમણે જ કીધું તું.
ઓકે બેટા, જાઓ.
ઈસ્તા જો, મમ્મીએ શું કર્યું એ ખબર નહીં, ખુરશીને આ નેપકિન લગાવી દીધું છે. કેવું લાગે છે તમને? કેવું લાગે? મજા ના આવી નહીં? મને અજીબ લાગે. જાનુ, તને કેવું લાગે? ઠીક ઠીક. મને તો ઘણું અજીબ લાગે યાર, આ કેવું લાગે? ગાઈસ, તો જાનુ ઉપર આઈ શેડો કરે છે દીદી. જાનુનું ફેસ ગમે ને દીદી તમને?
બહુ.
ગાઈસ,
જાનુ, જાનુ, જાનુ,
જાનુ આમ કર પ્લીઝ. જાનુ એમ ના કર.
જાનુ, જાનુ, તને મૈત્રી મૈત્રી દીદી.
સમ દઈ દીધા ને. ગાઈસ, જાનુની હાલત જુઓ, જાનુની હાલત જુઓ ગાઈસ.
મુની માસી, આમ જો.
શું છે?
આ જો, આ મૈત્રી.
આપકી બેટી.
હો, તો હવે હું ફ્રી થઈ ગઈ છું ઇવનિંગના ક્લાસ. ઓ my God, phone કેમ નથી લેતો? સો હવે હું ફ્રી થઈ ગઈ છું ઇવનિંગના ક્લાસ કમ્પ્લીટ કરીને, તો હવે આપણે જઈશું ઘરે. અને સિરિયસલી ગાઈસ, લાઈફમાં કંઈ ટ્વિસ્ટ નથી આવતો કે હું તમને બતાવું. સો ફિલહાલ તમે પણ બોર થાવ અને હું પણ બોર થાવ જ છું. Bye bye. ગલત જ કર્યું હે તારા ભેગે, ગલત જ કરીશ. કોમલ દીદી હાલ્યા ગયા, બાય વાળો વિડીયો રહી ગયો. Bye bye. કાનો આવ્યો છે, કાનો. હાલો મમ્મી, ઘરની ચાવી આવવા દ્યો, હું જાઉં છું ઘરે. આ જો ગાઈસ, સિરિયસલી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના સાત અને હું આવી ગઈ હતી સલૂન, કેમ કે આજે હતો અમારો ઓર્ડર સાત વાગે, બટ હવે ક્લાયન્ટ આવતા જ હશે. So I am here guys. અત્યારે વાગે છે પોણા આઠ અને ક્લાયન્ટ હજી નથી આવ્યા. ખબર તો મોડી ઉઠતો જરા. સાડા પાંચ વાગ્યાના ઉઠ્યા છીએ ને માખી એક તો હેરાન કર કર કરે છે. ग्यारह बजे का बोल रही थी मैं टाइम।
कोई वांदा नहीं इसको अभी।
आपको नहीं बोला था, उन दोनों को ही बोला। आपको मेरे को याद नहीं है। અમારા ક્લાયન્ટ જાય છે હવે. તું મોઢું છુપાવ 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 ક્યાં કરસ મોઢું જાનું નવરી.
જરૂરી છે લેવું. હાલે હા.
પૂનમ દીદી દેખો ચડ ગયા યહાં પે ગાઈસ. તો ગાઈસ, બે દિવસના વ્લોગ ભેગા છે, because કે વચમાં એક દિવસ મેં વ્લોગ પોસ્ટ નહોતો કર્યો, તો આજે મેં કીધું બે દિવસના વ્લોગ પોસ્ટ કરી દઉં, કાલનો અને પરમ દિવસનો. અને અત્યારે જો લોકો મસ્તી કરી રહ્યા છે સિરિયસલી, અને હું કરાવી રહ્યું છું મેકઅપ. ગાઈસ, પૂનમ દીદી ઉપર થાય છે એક્સપેરિમેન્ટ અને જાનું મોઢું છુપાવે છે. રેવા દે ને, તું ઐશ્વર્યા રાય નથી. Right guys?
ये रेड रेड हो गया।
वो सिंदूर किसने कर दिया था पता नहीं। अच्छे लग रहे हो वैसे। मेकअप आर्टिस्ट है हमारे दीदी और ये है हमारी क्या बोलते हैं, आर्ट है, आर्ट हमारे ये આર્ટિસ્ટ है।
आठ और ये हमारी रियल डमी।
હા, દીદીનું ગાઈસ જરાક એક સ્ક્રૂ ઢીલો થઈ ગયો છે, એમ કે છે વરસાદ આવે છે. એક છાંટો છે, એક છાંટો છે.
नहीं आ रही है। अरे मस्ती आने वाली है, ऐसा प्रिडिक्शन कर रही हूँ।
કબ આએગી?
बस अभी एक घंटे में।
અચ્છા, એક ઘંટે મેં બારિશ આએગી, પૂનમ દીદીને બોલાય. ગાઈસ, હું આવી ગઈ છું ઘરે અને પૂનમ દીદીની વાત સાચી હતી. અત્યારે ઝીણા ઝીણા છાંટા પડે છે. ભવિષ્યવાણી સહી બોલ રહે थे. हाँ पूनम दीदी, बरसात आ रही है થોડી થોડી. ઓહો, આવી કેમ છીકો ખાઓ ગાઈસ? તો બસ વેફર ખોલી હવે અમે. શ્રદ્ધા દીદી, વેફર તો ખાવ.
વેફર ના ખવાય, આ પણ મોરી જ ખવાય ખાલી.
આ તો ખવાય.
ના ખવાય મસાલા વાળી.
મમ્મી, શ્રદ્ધા દીદી કે વ્રતમાં આ વેફર ન ખવાય.
મસાલા વાળી ના ખવાય.
કોઈ કે ખવાય, કોઈ કે
હું કહું છું ખવાય. રજા દીદી, શું થયું? यहाँ पे देखो, શર્મા ક્યું રહ્યો?
બસ જોઉં છું.
મમ્મી, આ બોર્ડ કેમ અંદર જવા દીધો? ગાઈસ, તો સિદ્ધિબેન આવ્યા છે. હેલો સિદ્ધિબેન. સિદ્ધિ, સવારે તો વિડીયો એ ના બનાવ્યો યાર. તું શું લઈ આવી? બે કુરકુરિયા લઈ આવી?
ના.
તો
મારા માટે લઈ આવને.
એક વ્હીલ.
એક વ્હીલ્સ લઈ આવી તો બરાબર. કોમલ દીદી જો એમના ભાઈબંધ ભેગે રમે.
આના માટે કંઈક મંગાવો, આ તમારો મહેમાન વાટ જોવે.
કોમલ દીદી ના ભાઈબંધ ભેગે રમે.
હું લિસ્ટ આવી જાઉં બધા જા.
આના માટે મમ્મી યાર ઉભો રહેજે તું.
ભાઈબંધ, ભાઈબંધ.
તારે પેન્ટ ચડાવી લેના મેં.
તો ગાઈસ, કોમલ દીદી જાય છે ઘરે અને મમ્મીજી, શું કરો છો તમે? કાંઈ કરતા નથી યાર.
કઈ ઉભા એ એ કે કાંઈ કરતા નથી, ઉભા એ શું કરે?
ચલો, આઈ જાઓ,
ધીમી જાય તો બધા.
આઈ જાઓ બેટા અંદર. તો ગાઈસ, ઘરે આવી અને હું કરું છું રોટલી અને મમ્મીજી આવે છે જસ્ટ, અને આપણે કરી લઈએ રોટલી મમ્મીજી આવે ત્યાં સુધી. શાક બનાવવાનું બાકી છે અને ખીચડી આપણી થઈ ગઈ છે રેડી. તો મારી રોટલી તો થાય છે અને મમ્મીજી હજી બનાવે છે શાક, એટલે આજે હું મમ્મીજી કરતાં વહેલી ફ્રી થઈ ગઈ. તો મમ્મી બનાવે છે રીંગણાનું શાક અને મને કહે છે તું વઘાર ભાઈ. રોટલી તો કરી દીધી, શાકમાં સંતોષ નથી થતો બેન તમને? રોટલી કરી દઈ તો પછી ના ઓલું કહીએ કહેવત, હા, આંગળી દઈ તો હાથ પકડવાનું.
આ આંગળી નહીં તો હાથે ચાલી.
બેન, તમારું કામ તમે કરો. Bye bye.
By.
Guys, મારો આઈપેડ ક્યાં ગયો? આઈપેડ નહીં મિલ રહા હે મેરા. જો બે બે ટ્રાયપોડ પડ્યા છે, આઈપેડ ક્યાં ગયો? ફાઇનલી હું તમને બતાવું આઈપેડ ક્યાં છે. જો આવી જગ્યાએ છુપાયેલો હોય તો મળે આપણે આઈપેડ. ગાઈસ, ચાર્જરને ભેગો જ રાખવો પડે છે, કેમ કે ચાર્જિંગ હોતી નથી મારા ફોનમાં.